સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારના વેપારીઓનો સંપર્ક કરી કાપડનો માલ લઈ ફરિયાદીના કુલ્લે રૂપિયા 11,47,567ની મત્તાની માતબર રકમ નહીં ચૂકવી છેતરપિંડી કરનાર આરોપીઓ વેપારીઓને રાણી બુન્નીર, કર્ણાટક ખાતેથી પકડી પાડતી સારોલી પોલીસ. સદર ગુનાના કામે સંડોવાયેલ આરોપીઓને પકડી પાડવા સારું surveillance police sub inspector S R Rana તથા police sub inspector S B Nakum તથા સ્ટાફના માણસો વર્કઆઉટમાં હતા. દરમિયાન ગુનાના કામે હ્યુમન સોર્સિસના આધારે સદર ગુનામાં સંડોવાયેલ આરોપીઓ પૈકી આરોપી જયસિંહ નાયક, તે નઝરાના કલેક્શનના પ્રોપરાઇટર તથા શિવમકુમાર નાયક, સુદીક્ષા ફેશનના પ્રોપરાઇટર નાઓ કર્ણાટક રાજ્યના રાણી બિન્નુર ખાતે હોવાની ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસના આધારે ચોક્કસ માહિતી મળતા તાત્કાલિક કર્ણાટક રાજ્યના રાણી બુન્નીર ખાતે તપાસમાં જવા સારું એક ટીમ એએસઆઈ રમેશભાઈ હરિભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ નાજાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ પ્રેમજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ કિરણભાઈ લીલાભાઈ નાઓની ટીમ બનાવી તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓના સીધા માર્ગદર્શન હેઠળ રવાના કરી આરોપી નામે આરોપી જયસિંહ નાયક, તે નજરાના કલેક્શનના પ્રોપરાઇટર તથા શિવમ કુમાર નાયક, સુદીક્ષા ફેશનના પ્રોપરાઇટર નાઓને કર્ણાટક રાજ્યના રાણી બિન્નુર ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.